ડભોઈ વન વિભાગની બેદરકારીના કારણે સીમળીયા અને પણસોલી ગામ વચ્ચે આવેલી નર્સરી ખાતે પાણીના અભાવને કારણે નર્સરી છોડ સુકાઈ ગયા છે. સરકાર દ્વારા આખું વર્ષ વૃક્ષારોપણ કાર્યક્રમો ચાલતા હોય છે, ત્યારે ડભોઈ વન વિભાગના વર્ગીકરણના અધિકારીઓ અને કર્મચારીઓ કુંભકર્ણની નિંદ્રામાં પોઢી રહ્યા છે. તેમ ડભોઈ તાલુકાના સીમળીયા અને પણસોલી ગામ વચ્ચે નર્સરી છોડનું ઉછાળ કેન્દ્ર આવેલું છે, જેવી મોટી સંખ્યામાં પાણીના અભાવને કારણે, બેદરકારીના કારણે મોટાભાગના વૃક્ષો સુકાઈ ગયા છે. વન વિભાગના કર્મચારીઓ નિંદામાંથી જાગીને નર્સરીની મુલાકાત કરે તો પર્યાવરણવાદના માંગ ઉઠવા પામી છે. મોટાભાગના કર્મચારીઓ આવતા જ નથી અને કોઈ દેખરેખ પણ રાખતું નથી, જેને લઈને સરકારના પૈસા પાણીમાં વેડફાઈ રહ્યા છે એવું લાગી રહ્યું છે. એક તરફ સરકાર વન મહોત્સવ ઉજવી રહી છે તો ત્યારે બીજી તરફ વન વિભાગના અધિકારીઓ નિષ્કાળજીના કારણે હાલ તો હજારો રોપા સુકાઈ ગયા છે. તંત્ર ક્યારે જાગશે? વન વિભાગના ચોમાસું થવાની ગણતરીના જ દિવસો બાકી છે, એટલામાં કેટલીક જગ્યાએ રોપા રોપવાના છે તો કેટલીક જગ્યાએ રોપા સુકાઈ ગયા છે. આ બાબતે ભૂલ કોની?
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.